ભાવનગર મહુવાના તલગાજરડા ગામની પરિસ્થિતિ નગરપાલિકાના પાપે ખરાબ બની છે. સુપ્રસિદ્ધ કથાકાર મોરારી બાપુના ગામમાં બિસ્માર માર્ગ અને કાદવ કીચડનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. દેશ વિદેશથી મોરારી બાપુના આશ્રમ પર શ્રોતાઓ અને ચાહકો આવતા હોય છે, પરંતુ તેમને પણ કાદવ કીચડમાં વાહન લઈને પસાર થવું પડે છે. જો કે ઘણા લાંબા સમયથી મહુવા નેશનલ હાઈવેની તલગાજરડા ગામ તરફ જવાના માર્ગ ઉપર આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે, પરંતુ સ્થાનિક પ્રશાસન પોતાની આળસમાંથી જાગવા માટે તૈયાર નથી તેવું જોવા મળી રહ્યું છે. મોરારી બાપુ પણ કાદવ કીચડવાળા રોડ ઉપરથી પોતાના આશ્રમ અને ઘર તરફ જવા માટે આ માર્ગનો ઉપયોગ કરી રહ્યા છે. એક તરફ રાજ્ય સરકાર સ્માર્ટ વિલેજ ગામ બનાવવા માટે સપના જોઈ રહી છે અને બીજી તરફ ગામડાઓની હાલત વધુ ખબર ખરાબ બનતી જઈ રહી છે.
મારું નામ વાળા મહેન્દ્રસિંહ પ્રતાપસિંહ, ગામ તલગાજરડા, તાલુકો મહુવા. અમારા જે તલગાજરડાથી જે રાતોલનો રસ્તો છે, જે આપણે સ્મશાનનો રસ્તો અને મોરારી બાપુના ઘર તરફ પણ જે રસ્તો જાય છે, તે રસ્તા ઉપર ખૂબ સદંતર ટૂંકમાં ગંદકી અને ગારાવાળો રસ્તો છે અને રસ્તો ખૂબ જ બિસ્માર હાલતમાં છે અત્યારે હાલમાં. તો અવારનવાર અમારા ગામની અંદર ખૂબ જ યાત્રાળુઓ અને શ્રદ્ધાળુઓ આવતા હોય છે, જે ચિત્રકૂટ થઈ અને બાપુના ઘર તરફ જે રસ્તો જઈ રહ્યો છે, તો એ રસ્તા ઉપર તાત્કાલિક ધોરણે અમને રિપેરિંગ કરી આપવા બાબત અથવા તો નવીનીકરણ કરી આપવા બાબત પ્રશાસનને અમારી માંગ ગ્રામજનો વતી છે. અસ્તુ, ભારત માતા કી જય.
હિંમત મકવાણા સાથે હરીશ ચાવડા, Divyang News, Bhavnagar.